મામા વેલા આવજો, મામા વેલા આવજો, વેલા આવજો, વેલા આવજો. અન ઓલ્યા મારા પાઘડી વાળા મામા દે દે એ વળી વળી વેલી રે એ લેવા મામા તમારા ભાગતોની હોબા હોબા એ વળિયામાં વેલા રે વળજો મારા પાઘડી વાળા મામા દે મામા દે. એ એ પાઘડી વાળા મામા પાઘડી વાળા વાળા એ મોજીલા મામા મારા પાઘડી વાળા રો, મોજીલા મામા મારા પાઘડી વાળા રો. એ માથે પગલડી મામા પગે મોજડિયું, એ મોજીલા મામા મારા મોજીલા મામા રો, પાઘડી વાળા મારા મોજીલા મામા રો. એ મોજ કરાવે મામા લેરા કરાવે. ભાઈ ચા વાળા ભાઈઓને વિનંતી કરી થોડી વાર ચા પાછી રસોડે મોકલી દો, કેમ કે પછી હવે ચા ના હબડકા શરૂ થાય, શેરડીને ગાંઠિયા ખાતા હોય એવું લાગે. એટલે ઇન્ટર પડે ને તઈ ચા પીશું, બરોબર? પાછી ચૂલે ગરમ ખાવા મૂકી દો તમે તારે, જાઓ જો ભાઈ. મામાની મોજ છે ભલામણા, ઘરે આ સમયે કોઈ ચા ન પીતું હોય ભાઈ. અને મામો મારો પાઘડી વાળો મોજથી આવ્યો હોય સાહેબ આજ માલણકા ગામના આંગણે.
ફ્રેન્ડ્સ ફોટોગ્રાફર એમના તરફથી એકસો બસો ને રૂપિયા આપીને મામાના અત્તર ગુલાબ અને સિગરેટ ચડાવે સાહેબ. વધાવો તાળીના દાગથી મામો લહેર કરાવો બાપ. અને સાહેબ ભાવથી આનંદ થતો હોય તાળીનો દાગ મજા આવે ને પાડતા રહેજો, ઈથી મજા આવે તો આ ખેર યાદ કરતા રહેજો પાંચ પચીસ બધા હો સાહેબ. એ માથે પગ હાડિયું પગમાં મોજાડિયું, મોજીલો આવ્યો મામો મોજીલો આવ્યો. એ માથે પગ હાડિયું પગમાં મોજાડિયું, મોજીલો આવ્યો મામો મોજીલો આવ્યો. હા વિપુલ. અને અમારે ટોપ થ્રી મામા મિત્ર મંડળ ચિરાગભાઈ અહીં પધાર્યા છે. એકસો ને એક રૂપિયો વરહના છેલ્લા દીએ સાહેબ આ દિવાળી અને રાવળદેવને શીખ કરાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી વધાવો, જોરદાર તાળીથી મામો આઠે પોર આનંદ કરાવે સાહેબ. પેરામણી શીખ કરાવે સાહેબ, ધન્યવાદ. અને ઈ મામો સરકાર સાહેબ મારો પાઘડી વાળો મોજથી ભાવથી રમતો હોય સાહેબ. અને માલણકા ગામના આંગણે સાહેબ આજ મામાની ખમા મજા જ મારે તમારે બધાય લેવી છે જ્યારે ભાવથી. એ હતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અત્તર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે મામા દેવ રે.
એ હા મામા, એ હા મામા, એ હા મામા. એ અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. એ અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે. મામા દેવ રે, મામા દેવ રે રે. મામાના અનેક ભાવ. મામો સાહેબ કાયમ એવા એવા ભાવથી કાયમ કાર્યક્રમની માલિકા મામાને મોજ આનંદ કરાવતા હોય. અને આ બધા જે મિત્રો ખાસ જેને ભાવ એટલો પ્રેમ કે ભાવનગરમાં જેટલા મામાના જેટલા ભગત છે એ બધાને આજ અમારા માલણકા ગામના મહેમાન મારે બનાવવા છે. આ એક આ ગ્રુપનો આખો ભાવ એવો છે. અને હજી ઘણા બધા મામા મંડળો રસ્તામાં છે, આવે છે. ખૂબ આનંદ, ખૂબ મજા છે સાહેબ અહીંયા. પણ સાહેબ મારો ખીજડા વાળો સાહેબ, પાઘડી વાળો કયો ખીજડા વાળો, બાર ગામે બોડલી બદલે બાર ગામનો હિમાળો હોય ને એ ખીજડો હોય ને ખીજડે મામો જઈ બેઠો હોય સાહેબ. ઘણાયના ખેતરમાં, ઘણાયની વાડીઓમાં આની હાલ હોય સાહેબ. અને આપણા વડીલોને પૂછો ને તો આજથી લગભગ આઠ દસ બાર વર્ષ પહેલા એની હાલ હોય, એનો માર્ગ હોય, આપણા વડીલોને ખબર હોય તો આપણને સાંજે દિયાથમાં પછી ત્યાં જવાય ન દેતા કે ત્યાં ન જવાય, રવાઈ દો. હા, આ ઈનો ઈ જ મામો છે સાહેબ. તે દી બીતા હતા ને આજ બીક વહી ગઈ છે સાહેબ, એટલો ફેર પડ્યો છે. એચપી બારિયા કેજીએફ વધાવો સાહેબ તાળીના દાગથી. હા, બસો ને એક રૂપિયો મામા અત્તર ગુલાબ અને સિગરેટ ચડાવો સાહેબ, વધાવો તાળીના દાગથી મામો લેર કરાવવા.
સમયનું પરિવર્તન છે સાહેબ. તેથી ખીજડો હોય ને દી હાથમાં પછી આપણા વડીલો આપણને હેઠેથી હાલવાય ન દેતા સાહેબ. અને આજ ગુરુવારે જોવો સાહેબ, રાત્રે બબ્બે વાગે તો વારા લાઈન નથી ખૂટતી માણસની દર્શન કરવાની સાહેબ. ઈ જ મામો સરકાર. કારણ કે સાહેબ આ દુનિયા છે અને એના નામની માયા સાહેબ અત્યારે બધાયને લગાડી છે ભગત. કારણ કે જેવો દેહ એવો વે. આપણા વડીલો એમ કહેતા, મેં સાંભળેલું મારા દાદા પાસેથી કે છ મહિના બજારમાં એક પાણો હોય ને, એ પાણાને સિંદૂર ચડાવી ગયો ને તો છ મહિને પાણો જવાબ દે એમ. તમારો વિશ્વાસ હોય તો સાહેબ. આ એના માટે કહું છું, ઘણા એવું કહે છે કે મામાનું અસ્તિત્વ જ નથી, એના માટે કહું છું સાહેબ કે મામા કોણ એને કહું છું કે સાહેબ એક છ મહિના બજારમાં પાણો એ ખૂંટો પીડ્યો હોય ને એને સિંદૂર કર્યો હોય ને તો છ મહિને પાણો જવાબ આપે એવું વડીલો કહે સાહેબ. પણ ભરોસો જોવે, વિશ્વાસ જોવે તો એ જવાબ દે સાહેબ. આ ઈ મામો સરકાર મારો પાઘડી વાળો ખીજડા વાળો મામો આવ્યો હોય સાહેબ, નારી ચોકડી બેઠો, નારી ચોકડી રોડ ઉપર પુલની આ બાજુ ઈ મામો. અને ભાવથી તાળીનો દાગો માલણકા ગામના આંગણે મામો આવ્યો છે ત્યારે બે હાથ કરી. એ ખીજડા રે વાળો મારો મામો સરકાર છે, એણ મને માયા માયા લગાડી હોજી રે. એ ખીજડા વાળો મારો મામો સરકાર છે, એને મન માયા માયા લગાડી હોજી રે. આમોદ આમોદ. એ પાઘડી વાળો મારો મામો સરકાર છે, એને મન માયા માયા લગાડી હોજી રે. આ જીગર, આ જીગર, ડાબી ડાબી આયો. એ હા બોલ. એને મને માયા લગાડી મારા મામા, એને મને માયા લગાડી મારા મામા. ખીજડા રે વાળો મારો મામો સરકાર છે, એને મન માયા માયા લગાડી હોજી રે.
આ મોજ, આ મોજ એ જાજુ આપે આપની કુળદેવી, જાજુ આપે આપની કુળદેવી, આપે આપની કુળદેવી. અને મેં કીધું એમ સાહેબ, મામાના અનેક ભાવ, મામાને કાયમ સાહેબ એવા મોજ ભાવથી કરાઈ છે ને મામો મારો પાઘડી વાળો રમે સાહેબ. એટલા માટે એ કોઈ અત્તર મગાવો ગાવો, એ કોઈ સિગરેટું મગાવો ગાવો, એ મામા મારા મોજ કરાવે રે, મામલિયા મોજ કરાવે રે. એ મામા મારા મોજ કરાવે રે, મામલિયા મોજ કરાવે રે. મામા રે મારા, મામા રે મારા, મામા રે મારા, એ મામા મારા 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 મારા, એ મામા મારા મોજ કરાવે રે, મામલિયા લેર કરાવે રે. જાય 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 મામા દેવ. સાહેબ, મામો સરકાર રમી રહ્યો હોય, મામો દેવ રમી રહ્યો હોય, અમારે પાઘડીવાળા મામા મિત્ર મંડળ ભાવનગરથી જે અહીંથી ભાવનગર ચાવડી ગેટથી પધાર્યું, એ પાંચસો ને એક રૂપિયો આપીને આયોજનને વધાવે સાહેબ. પહેલા તો જોરદાર તાળી ઈ થઈ જાય સાહેબ, પાંચસો ને એક રૂપિયો આપીને મામા મિત્ર મંડળ તરફથી. અને પાંચસો ને એક રૂપિયો રાવળદેવને શીખ પેરામણી કરાવે સાહેબ મામા મંડળ. વધાવો જોરદાર તાળીના દાગથી. બસો ને એકાવન રૂપિયા હનુમાનજી દાદા મિત્ર મંડળ એમના તરફથી મામાને અને આયોજનને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગ.